ફેમ શેફાલી જરીવાલાનું નિધન થયું છે. હાર્ટ એટેકને કારણે તેનું મોત થયું હોવાની પ્રાથમિક માહિતી છે. જો કે મોતનું સાચું કારણ પોસ્ટમોર્ટમ રિપોર્ટ બાદ ખબર પડશે. શેફાલી જરીવાલા માત્ર 42 વર્ષની હતી. અચાનક શેફાલીની તબિયત બગડતા તેના પતિ અને અભિનેતા પરાગ ત્યાગી તેને બેલીવ્યુ હોસ્પિટલ લઈ ગયા હતા, જ્યાં તબીબોએ તેને મૃત જાહેર કરી. ત્યારબાદ તેનો મૃતદેહ કૂપર હોસ્પિટલ લવાયો, જ્યાં પોસ્ટમોર્ટમ કરવામાં આવશે. શેફાલી જરીવાલાના નિધનથી બોલિવૂડ જગતમાં શોકનો માહોલ છે. કાંટા લગા ગીતથી શેફાલી જરીવાલાને લોકપ્રિયતા મળી હતી. શેફાલી જરીવાલા બિગ બોસનો પણ હિસ્સો રહી ચૂકી છે. તો શેફાલી જરીવાલાના મોતને લઈ પોલીસની તપાસ તેજ. પોલીસે શેફાલીના પતિ પરાગ ત્યાગીનું નિવેદન નોંધ્યું છે. શેફાલીની સારવાર ચાલી રહી હતી. મુંબઈ પોલીસે 4 લોકોના નિવેદન નોંધ્યા છે. પતિની સાથે જ 2 નોકર અને ગાર્ડનું પણ નિવેદન નોંધવામાં આવ્યું છે. તો મુંબઈ પોલીસે 4 લોકોના નિવેદન નોંધ્યા છે. શેફાલી જરીવાલાનું નિધન થયું છે ત્યારે મુંબઈ પોલીસ આ કાર્યવાહી કરી રહી છે. પતિની સાથે જ 2 નોકર અને ગાર્ડનું પણ નિવેદન નોંધવામાં આવ્યું. તો શેફાલીના મોત પર પોલીસે દાવો કર્યો. મોતનું કારણ હજી સુધી સ્પષ્ટ થયું નથી. કપૂર હોસ્પિટલમાં શેફાલીનું પોસ્ટમોર્ટમ કરવામાં આવશે. પોસ્ટમોર્ટમ બાદ જ મોતનું કારણ સામે આવશે.